દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા તથા મહિલા મોરચાની કાર્યકારી પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપેશ ટંડેલના આદેશ અનુસાર અને દીવ જિલ્લા પ્રમુખ મોહનભાઈ લખમણ દ્વારા દીવ જિલ્લા ગ્રામીણ યુવા મોરચા કાર્યકારિણી પ્રમુખ તરીકે બારિયા મયુર ચુનીલાલ અને દીવ શહેરી યુવા મોરચા કાર્યકારી પ્રમુખ તરીકે વિપુલ સોલંકીની નિયુક્તિ કરવામાં આવી છે. જ્યારે મહિલા મોરચામાં દીવ જિલ્લા ગ્રામીણ મહિલા મોરચા કાર્યકારી પ્રમુખ તરીકે જમનાબાઈ વીરા અને દીવ જિલ્લા શહેરી મહિલા મોરચા કાર્યકારી પ્રમુખ તરીકે હેમાક્ષી રાજેશ રાજપૂતની નિયુક્તિ કરવામાં આવી છે.